ચાલો, નાસ્તો કરી છે.
ભરૂચના વાલિયાના વટારીયા ગામમાં રહેતા જગદીશ વસાવા શુગર ફેક્ટરીમાં ચા નાસ્તાની કેબિન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓની કેબિનને ગતરોજ મોડી રાત્રે તસ્કરોએ નિશાન બનાવ્યો હતો અને ગલ્લામાં રહેલ બચતના રોકડા 12,000થી વધુની રકમ તેમજ અન્ય સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે તેઓના ભાઈની અન્ય કેબિનને પણ તસ્કરોએ નિશાન બનાવી હતી. ચોરી અંગે વાલિયા પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા દુકાનદારની ટ્રકની તેમજ આ ગલ્લામાંથી ગેસના સિલિન્ડર સહિતના માલની ચોરી થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બને તેવી માંગ કરવામાં આવી છે.
હું છેલ્લા અહીંયા ગાડી 20-25 વર્ષથી ચાની લારી ચલાવું છું ને ગયા વર્ષે મારી જે ટ્રક અહીંયા સીએનજી પંપની બાજુમાં જે જૂનો ડીઝલ પંપ છે ત્યાંની ટ્રક ચોરી થઈ ગઈ છે. એ ટ્રક ચોરી થઈને આજે એક વર્ષને 12-13 દિવસો થાય છે. ટ્રક ચોરી થયા પછી 20એક દિવસ પછી મારી ચાની લારી તૂટી ગઈ છે, ગેસનો બાટલો લઈ ગયા, સામાન કાઢી ગયા છે. પોલીસમાં અમે ફરિયાદો લખાવી છે પણ એની કોઈક અમને કંઈક માહિતી મળી નથી. અને એક વર્ષને આજે 12-13 દિવસ થાય છે ત્યારે ફરી બીજી વાર અમારી ચાની લારીઓ તૂટી ગઈ છે અને વારંવાર આવું બનાવ બનતો રહે છે. અમારે વાલિયા પોલીસ સ્ટાફને એ જ કહેવું છે કે જે વહેલી તકે બને ત્યાં સુધી આ ચોરોને મતલબ પકડવા છે અને એને ખુલ્લેઆમ ઉઘાડા પાડવા છે, કેમ કે આવી રીતના અમને વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. અમે ચાની લારી ચલાવીને અમે અમારું ગુજરાન ચલાવી રહ્યા છે, એ પણ એ લોકોથી જોવાતું નથી. તો અમારે અહીંયા વાલિયા પોલીસ સ્ટેશન સાહેબોને અમારે એ જ કહેવું છે કે જેટલું બને એટલું વહેલી તકે આ ચોરોને અહીંયા ખુલ્લા ઉઘાડા પાડી દેવા છે અને વારંવાર એ લોકો જે આ બધી જે બનાવ વારંવાર જે ચોરીઓ કરી રહેલા છે એ ચોરીઓ કરતાં એ અટકે એ અમારે અહીંયા આપણા પોલીસ સ્ટાફ સાહેબોને અમારે એ જ વિનંતી કરીએ કે બને ત્યાં સુધી એ લોકોને જલ્દી પકડે અને એ લોકોને જે તે એની શિક્ષા એને કરે.